શાંતિથી જીવવું હોય તો રાખજો આ 15 વાતોનું ખાસ ધ્યાન. 1, અજાણી સ્ત્રી સાથે ક્યારે સંબંધ ન રાખો. 2, ગરીબોને નફરત ન કરો. 3, ભાઈ બહેન સાથે દુશ્મની ન રાખો. 4, કોઈ પણ અમીરથી લોભી ન બનો. 5, કોઈ મિત્ર સાથે કોઈ મતભેદ ન રાખશો. 6, પૈસાની લેવડ દેવડ સંબંધીઓ સાથે ન રાખો. 7, હૃદયમાં ઈર્ષ્યા અને શરીરમાં આળસ ક્યારેય ન રાખો. 8, માતા પિતાના ખર્ચાનો હિસાબ ક્યારેય રાખશો નહીં. 9, કોઈની સાથે હંમેશા દયાળુ બનો. 10, દર મહિને પૈસા બચાવો, પછી ભલે તમે કેટલા પૈસા બચાવો છો. 11, તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેવા માંગો છો તે જાતે જ લો, કારણ કે તમારું જીવન બરબાદ કરવાથી બીજાને કોઈ અસર થશે નહીં. 12, કોઈના પર ભરોસો ન કરો, કારણ કે અહીં લોકો ઓછા સહાનુભૂતિશીલ અને ઉદ્ધત છે. 13, હંમેશા તમારી વાત સાંભળો, કારણ કે તમે જે કરશો તેમાં તમે શ્રેષ્ઠ જ બનશો. 14, એકલા ચાલવાની હિંમત કરો, તમે હંમેશા બીજાના બની શકો છો, રાહ જોવામાં પાછળ ન રહો. 15, તમારા માતા પિતાને સાંભળો, કારણ કે તેઓ એકમાત્ર એવા છે જેઓ બધાથી અલગ તમારું સારું જ ઈચ્છે છે. તો મિત્રો, મારી આ 15 વાતો તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને હા.